નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રશિયાના દૂરના વિસ્તારમાં પ્લેન ક્રેશ થતા તમામ 49 પ્રવાસીઓના કરુણ મોત થયા. રશિયાના દૂરના વિસ્તાર અમૂરમાં થયેલા પ્લેન ક્રેશમાં તમામ 49 પ્રવાસીઓના મોત થયા હતા. અંગારા એરલાઇન્સ દ્વારા સંચાલિત ટ્વિન એન્જિન એન્ટોનોવ 24 વિમાન બ્લાગોવેશચેન્સ્ક શહેરથી ટિન્ડા શહેર તરફ જઈ રહ્યું હતું, ત્યારે તે રડારથી ગાયબ થઈ ગયું હતું. પાછળથી એક બચાવ હેલિકોપ્ટરે ટિન્ડાથી લગભગ 16 કિલોમીટર દૂર એક ટેકરી પર વિમાનનો સળગતો કાટમાળ જોયો હતો. સ્થાનિક બચાવકર્તાઓએ જણાવ્યું હતું કે હેલિકોપ્ટરને ઉપરથી બચી ગયેલા લોકોના કોઈ પુરાવા મળ્યા નથી અને તમામના મોત થયા છે. અમુર પ્રદેશની નાગરિક સંરક્ષણ એજન્સીએ જણાવ્યું હતું કે તે બચાવ કાર્યકરોને ઘટના સ્થળે મોકલી રહી છે. હાલમાં 25 લોકો અને સાધનોના 5 એકમો મોકલવામાં આવ્યા છે અને ક્રૂ સાથે 4 વિમાન સ્ટેન્ડ બાય પર છે. રશિયાના કટોકટી મંત્રાલયે જણાવ્યું હતું કે તેમને વિમાનનો સળગતો ભાગ મળી આવ્યો છે. પ્રાદેશિક ગવર્નર વેસિલી ઓર્લોવે જણાવ્યું હતું કે AN-24 passenger વિમાનમાં 5 બાળકો સહિત 43 મુસાફરો અને 6 ક્રૂ સભ્યો હતા. ટેકરીઓમાં પ્લેન ક્રેશનો ખોફનાક વીડિયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે નીચે ઉડતું વિમાન ટેકરીઓ સાથે ટકરાયું હતું અને ક્રેશ થઈને તૂટી પડ્યું હતું.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.